તો રાજકોટમાં કિન્નરો વચ્ચેનો તણાવ ચરમસીમાએ છે. નિકિતા દે અને મીરા દે વચ્ચે આર પારની લડાઈ. 6 જેટલા કિન્નરોએ દવા પીને કર્યો હતો આપઘાતનો પ્રયાસ. રાજકોટમાં 150થી વધુ નકલી કિન્નરો હોવાનો નિકિતા દેએ આક્ષેપ કર્યો છે. તમામનું મેડિકલ ચેકઅપ કરાવવાની નિકિતા દેએ માગણી કરી છે. રાજકોટવાસીઓને કિન્નરોને રૂપિયા ન આપવાની વિનંતી પણ કરી છે.
કે રાજકોટમાં રોડ રસ્તાઓ ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે. કે બાયડી છોકરાઓ વાળા છે, હું તમારી સાથે ચાલીને ભેગી જ આવીશ કે બાયડી છોકરાઓ કેટલાને છે ને કેટલા ડુપ્લિકેટો છે. અને બીજો આક્ષેપ એણે મારી ઉપર એવો કર્યો છે કે નિકિતા માસી 25-25, 30-30 હજાર માંગે છે. તમે એકલતામાં ક્યાંય માંગ્યું નહોતું, જ્યારે અમે સાથે હતા ત્યારે માંગતા હતા ત્યારે એ પૈસા લેતી જ હતી. અને અમે મારું કહેવું એટલું કે અમે એને માંગીને દેતા હતા, તો મેં એને એટલું કીધું કે ગુરુ, તમે આ તમારો જે લવર રાખ્યો છે, કાલે એણે જે દીકરો દર્શાવ્યો મિહિરને, એ કોઈ દીકરો નથી. એની ઇન્સ્ટા આઈડી ચેક કરીને જોઈ લેવાનું, એની સાસુમાના, એની નણંદના બધા વિડીયો પ્રૂફ છે જ. રાજકોટની પબ્લિક પાસેથી પૈસા માંગી માંગીને એ મઢમાં આપતી નથી, મઢમાં રહેતી નથી. એ અલગ જગ્યાએ બંગલા બનાવીને રહે છે. એના લવરને એક એક કિલો સોનું પહેરાવે છે, ફોર્ચ્યુનર, થાર એવી ગાડીઓ લઈ અને શોખ મોજ કરે છે. રાજકોટની જનતાને નમ્ર અપીલ છે કે આવા લોકોને પૈસા આપવાનું બંધ કરો. લગ્ન પ્રસંગ હોય તો 1100 500 રૂપિયા આપો, દીકરીના લગ્ન હોય તો રૂપિયો ના આપતા.